પંચમહાલ જિલ્લાના શહેરામાં વલ્લભપુર ગામ કે ખેડા જિલ્લાનું ગળતેશ્વર ગામ, પચીસ ગામના લોકોને જળમાર્ગ વધુ ઉપયોગી બન્યો છે. લોકો એક કાંઠેથી બીજા કાંઠે માત્ર દસ રૂપિયામાં હોડીમાં અવરજવર કરે છે. રોડ માર્ગ પણ છે, છતાં જીવના જોખમે કેમ જળમાર્ગ પસંદ કરે છે? જોઈએ ખાસ રિપોર્ટ.
પંચમહાલ જિલ્લાના શહેરામાં વલ્લભપુર ગામેથી પસાર થતી મહીસાગર નદીના સામે કાંઠે ખેડા જિલ્લાનું ગળતેશ્વર ગામ આવેલું છે, જેથી લોકો એક ગામેથી બીજા ગામે જવા માટે જળમાર્ગનો ઉપયોગ કરે છે, કારણ કે રોડમાર્ગનો ઉપયોગ કરવાથી સમય વધુ બગડે છે. આ જળમાર્ગથી માત્ર ગામના લોકો જ નહીં પણ શાળા કોલેજના વિદ્યાર્થીઓ ઉપરાંત વેપારીઓ પણ જળમાર્ગનો જ ઉપયોગ કરે છે.
આમ ફરીને જવું સેવાલિયા થઈને તો મારે વીસથી પચીસ કિલોમીટરનું અંતર થાય છે અને અહીંયા મારે નજીકમાં પડે છે, બરાબર દસ બાર કિલોમીટરમાં જઈ અવાય છે.
અમે નવાઈવાડી ગામમાંથી આવીએ છીએ અને હોડી પાર કરીને બાલાસિનોર કોલેજમાં જઈએ છીએ અને દરરોજ અહીંથી જ જઈએ છીએ, પૈસા પણ ઓછા થાય છે.
પચીસથી વધુ ગામના લોકો આ જળમાર્ગ થકી જ પોતાની મોટા ભાગના કામો કરે છે અને રોડમાર્ગનો ઉપયોગ ઓછો કરે છે, જેથી અહીંથી પસાર થતા લોકોની એવી માંગ છે કે જો વલ્લભપુર ગામના કાંઠાથી સામેના વનોડા ગામના કાંઠા સુધી મહીસાગર નદી ઉપર પુલ બનાવવામાં આવે, જો પુલ બને તો આ તમામ ગામની પચાસથી વધુ લોકોના અવરજવરનો પ્રશ્ન હલ થઈ શકે છે. આ સાથે જ આ ગામના લોકની સમસ્યાનો પણ અંત આવી શકે છે, કારણ કે સમય તો બચે છે પરંતુ લોકો જીવના જોખમે હોડીમાં અવરજવર કરે છે, જે સમસ્યાનો પણ અંત આવી જશે.
સરકારશ્રીને એક વિનંતી કરીએ છીએ કે જલ્દીથી અમારા નજીકની વિસ્તારની અંદર એક પુલ બનાવવામાં આવે, જેથી કરી અને સમય અને પૈસાની બચત થાય. આમ જોઈએ પચીસ કિલોમીટરથી પબ્લિક આવે છે અને નદીમાં બેસી જાય. એમાં એમાં એવું છે, હોડીમાં બેસીમાં નદી દ્વારા પસાર થાય છે. એમાં હોડીમાં જો એક વ્યક્તિ દીઠ દસ રૂપિયા ભાડું હોય છે અને બાઇક હોય તો વીસ રૂપિયા ભાડું હોય છે. અને જો પુલ બનાવવામાં આવે તો સમય અને પૈસાની બંનેની બચત થાય.
જો પુલ બની જાય તો પંચમહાલ, મહીસાગર અને ખેડા જિલ્લાના આસપાસના ગામોના લોકો માટે વાહન લઈને અવરજવર કરવા માટેનો એક ટૂંકો માર્ગ બની શકે તેમ છે. જો કે હવે સરકાર આ ગામની માંગ ક્યારે ધ્યાને લેશે તેની ગ્રામજનો રાહ જોઈ બેઠા છે. ઇકબાલ શેખ, શહેરા, જીએસટી.